ડભોઈ રવિવારે રાત્રે 9 વાગ્યે હરિહર આશ્રમથી કાવડિયા ચાણોદ જવા નીકળશે. રાત્રિ દરમિયાન ચાણોદ રોકાશે. સોમવારે વહેલી સવારે નર્મદા નદીનું જળ લઈ અને ચાણોદથી કાવડ યાત્રા ચાલતી ચાલતી દર્ભાવતી ખાતે સવારે 9 વાગે સિનોર ચોકડી ખાતે આવી પહોંચશે. રસ્તામાં અનેક ગામડાઓમાં તેનું સ્વાગત થશે અને ડભોઈના વિવિધ શિવાલયોમાં નર્મદા જળ ચઢાવવામાં આવશે. ડભોઈના નાદોદી ભાગોળ પાસે આવેલા હરિહર આશ્રમના મહંત વિજય મહારાજ દ્વારા કાવડ યાત્રાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સોમવારથી શરૂ થયેલો મહિનાના પહેલા સોમવારે ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદથી નર્મદા નદીના જળ લઈ અને ચાણોદથી પગપાળા યાત્રા ડભોઈ ખાતે આવી પહોંચશે. ડભોઈના વિવિધ શિવાલયો ખાતે નર્મદા જલ ચઢાવી અને અભિષેક કરવામાં આવશે. છેલ્લા 25 વર્ષથી હરિહર આશ્રમ દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. કાવડ યાત્રામાં 100થી વધુ કાવડીઓ જોડાનાર છે. હર હર મહાદેવના નારા સાથે નગરના વિવિધ મંદિરોમાં કાવડ યાત્રા ફરી નાદોદી ભાગોળ ખાતે આવેલા મહાદેવના મંદિરે કાવડ યાત્રાની સમાપ્તિ થતી હોય છે. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.